હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. હું હેનલ પટેલ કાના કિચનમાં તમારું સ્વાગત કરું છું. જોયું, અવાજ સાંભળ્યો ને? શું આટલા ક્રિસ્પી મરચાંના ભજીયા તમારે બને છે ઘરે? તો અને આ મરચાંના ભજીયા જો એકદમ ક્રિસ્પી બનાવવા હોય તો હું આજે તમને અમુક અમુક ટિપ્સ અને ટ્રિક્સ આપીશ, જેનાથી એકદમ ક્રિસ્પી મરચાંની રીંગ બનીને તૈયાર થઈ જશે. મરચાંની રીંગ બનાવવા માટે મેં અહીંયા લાલ અને લીલા બંને મિક્સ મરચાં 250 ગ્રામ લીધા છે. તમે એકલા લાલ મરચાંની બનાવી શકો, એકલા લીલા મરચાંની પણ આ રીતે રીંગ બનાવી શકો છો. મેં અહીંયા મોળા મરચાં લીધા છે, એને આ રીતે મીડિયમ સાઇઝમાં કટ કરી લેવાના છે. એકદમ જો પતલી પતલી રીંગ તમે કરશો તો એ મરચાંની રીંગ છે એકદમ ક્રિસ્પી નહીં થાય, એટલે આ રીતે થોડા એવા જાડા રાખવાના છે અને વચ્ચેનો બીજનો ભાગ આ રીતે કાઢી લેવાનો છે. જો તમારે મોળા મરચાં એકદમ હોય ને બીજ અને નસનો ભાગ રાખવો હોય તો તમે રાખી શકો છો, નહીંતર આ રીતે ઇઝીલી વચ્ચેનો બીજનો ભાગ કાઢી લેવાનો છે. અને હવે એના જે આપણે બીજ હોય એને આ રીતે ઝારાની અંદર એડ કરી દેવાના છે. બધા જ મરચાંની રીંગને આ રીતે મિક્સ કરશું તો નીચે જે એના બીજ છે એ બધા જ આવી જશે ને એકલા મરચાં આપણે સરસ એવા રેડી થઈ જશે. હવે મરચાંની રીંગ એક બાઉલમાં એડ કરી દેવાની છે. એની અંદર સ્વાદ પ્રમાણે મીઠું, એટલે કે મેં અહીંયા એક મોટી ચમચી મીઠું લીધું છે અને એક ટુકડો આદુની પેસ્ટ એડ કરી દેવાની છે. આદુને એકદમ ઝીણી ખમણીમાં ખમણીને એડ કરેલું છે અને અહીંયા 2 લીંબુનો રસ એડ કરી દીધો છે, કેમ કે આ રીંગમાં લીંબુના રસનું પ્રમાણ, આદુનો, આ બધાનો ફ્લેવર ખૂબ જ સરસ આવતો હોય છે. અને એક ચમચી જેટલા લીલા સમારેલા ધાણા એડ કર્યા છે. બધી જ વસ્તુને સારી રીતે આ રીતે મિક્સ કરી લેવાનું છે અને ફક્ત 10 મિનિટ આપણે રેસ્ટ આપવાનું છે. 10 મિનિટ રેસ્ટ આપશો તો જો તમારા કદાચ તીખા મરચાં હશે તો એ એકદમ સારી રીતે લીંબુ એડ કરેલું હશે તો મરચાંનું પ્રમાણ થોડું મોડું થઈ જશે. હવે 10 મિનિટ પછી અહીંયા હું મોટી 3 ચમચી જેટલો ચણાનો લોટ એડ કરી રહી છું. તો આ રીતે બેસનને ચાળીને એડ કરવું એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે. તો આ રીતે 3 ચમચી ચણાનો લોટ એડ કરીને મિક્સ કરી લેવાનું છે. આપણે પાણીની જરૂર નહીં પડે, કેમ કે લીંબુનો રસ એડ કરેલો છે. એટલે બસ આ રીતે મિક્સ કરી લેશો, એકદમ સરસ એવું મરચાંની ઉપર કોટિંગ આવી જાય એ રીતનો જ આપણે એડ કરવાનો છે. જો વધારે પડતો ચણાનો લોટ હશે તો તમારા મરચાંની રીંગ છે એ ક્રિસ્પી નહીં રહે, ઢીલી થઈ જશે, એ વાતનું પણ ખાસ ધ્યાન રાખવાનું છે. આ રીંગ તમે એક દિવસ 2 દિવસ રાખશો તો પણ એકદમ ક્રિસ્પી બનીને તૈયાર થઈ જશે. અને હવે મરચાંની રીંગને એકદમ હાઈ ગેસની ફ્લેમ રાખવાની છે અને બધી જ રીંગને આપણે એડ કરી લઈશું. રીંગ બધી એડ થઈ જાય એ પછી એકદમ સ્લો ગેસની ફ્લેમ પર મરચાંની રીંગને ક્રિસ્પી કરી લેવાની છે. તો બસ આ રીતે આપણે કન્ટિન્યુઅસ ફેરવતા રહીને ક્રિસ્પી કરી લેવાની છે. તો તમે જોઈ શકો છો કે મરચાંની રીંગ એકદમ સરસ એવી ક્રિસ્પી થઈ ગઈ છે. મેં કોઈ જ કોર્નફ્લોર કે કોઈ પણ રાઈસ ફ્લોર એડ નથી કર્યો, ફક્ત બેસનમાંથી જ આ રીંગ તૈયાર કરી છે. તો તમે જુઓ, એકદમ સરસ એવું પડ આવી ગયું છે, ઉપર કોટિંગ થઈ ગયું છે ક્રિસ્પી. અને જુઓ, મરચાંની રીંગનો કેટલો સરસ અવાજ પણ આવે છે. એટલે આ રીતે જો તમે જરૂર એકવાર ટ્રાય કરજો, એટલી સરસ ક્રિસ્પી મરચાંની રીંગ બનીને તૈયાર થઈ જશે. કેવો લાગ્યો આજનો મારો વિડીયો એ પણ મને જરૂરથી જણાવજો. Thank you for watching.